કે આપણા સાહેબ હુતા છે. આજે છે રવિવાર, તો રવિવારની રજા છે, તો એ હુતા છે. મેં ભલે આરામ કરી લે, કારણ કે મોડા સુધી એડિટિંગ કર્યું હોય 1-2 વાગ્યા સુધી.
હોલિડે કહેવાય, હોલિડે.
હોલિડે, હોલિડે, હોલિડે નો કહેવાય, એવું ઇંગ્લિશ નો આવડે, થોડું ભણવું પડશે એવું લાગે.
હોલિડે, હા. નહીં. ખબર કાઢવા આવ્યા તમે?
હા,
હે, સારું થઈ ગયું. જો બાટલા સીડા થઈ ગઈ હવે.
આ હાડી બનાવવાની હવે તો સારું છે, ઘણું સારું છે.
નાસ્તો કરવા જો મનીષભાઈ ને અહીંયા નાસ્તો કરવાનો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશું. મસ્ત મસ્ત સવારમાં ઉઠીને તો 11 વાગી જશે. કામકાજ બધું કરી નાખ્યું, કચરા પોતા, હવાનો નાસ્તો કરી લીધો અને ઇન કેમ જો એટલી હાડી બનાવી નાખી. હું બેઠી હતી મશીને, મશીન આપણું શરૂ છે. અને જો અત્યંતા અને ફેનિલ બેનભાઈ બે જાગી ગયા છે. ફેનિલને જવાનું છે ટ્યુશનમાં ટેસ્ટ દેવા અને અત્યંતાન છે કળતર જેવું હતું. હવે તો સારું છે, નાઈ નાખી છે, પણ મેં હજી માથું બાથું ઓળાયું નથી. એ બેન ભરું મેં મગ બાફી દીધા છે. જો ફેનિલભાઈને આજ ગળામાં દુખે છે કાં બટા? દુખે ને? હા. અને મારી પાછળ તમને દેખાતું જ હશે કે આપણા સાહેબ હુતા છે. આજે છે રવિવાર, તો રવિવારની રજા છે, તો એ હુતા છે. મેં ભલે આરામ કરી લે, કારણ કે મોડા સુધી એડિટિંગ કર્યું હોય 1-2 વાગ્યા સુધી. હે, માથું દુખે છે અત્યંત બેને માથું દુખે, પણ 3 દિવસ તો રે જ તે આપણને કળતર ને હોય ને તો હારું. હાલ હું બેન ભારું બેને મગ ખવડાવી દઉં, પાણી પીવડાવી દઉં અને અત્યંતા બેને દવા પીવડાવી દઉં. તો જો અત્યંતાને મેં તૈયાર કરી દીધી, બેન ભરનું ખવડાવી લીધું, દવા પીવડાવી દીધી. ફેનિલ વહી ગયો છે ટ્યુશનમાં અને અત્યંતા બેન જમવા માટે અંબુડી લઈને બેસી ગયા કા.
હા,
અમારી અંબુડી સર પપ્પાને ઉઠે નહીં બટા આવે.
એ બાબુ કલ્લા જાગો.
ફેનિલ, એ ફેનિલ ઊભા થાવ હવે, કેટલી નીંદર આવે. એની પાણી તો મૂકી દઉં, જાગીને ત્યાં પાણી થઈ જાય. ઘણા વાગી જશે, બપોર રસોઈનો ટાઈમ થઈ જશે. પેલા પાણી મૂકી દઉં એનું. મેં તો મગ બાફી નાખ્યા છે ઘણા બધા, મગ ભાત બનાવી નાખશું બપોરે, હાલશે. દાળ ભાત કરવા કરતા મગ ભાત બનાવી નાખું, છોકરા ખાઈએ તે. અને આમે તે મગનું પાણી પીધું એટલે તાવ છે એવું બધા શરદી છે તો સારું એમ. તો ફેન પપ્પાને ઉઠાડીને નવરાઈ ધોરાઈને ફ્રેશ થઈ જાય પેલા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશું. આપણે જો બપોરનું ખાવા બેસી જાય, ડાયરેક્ટ સવારે નહીં બપોરે. તો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થયો છું, કારણ કે આજ છે ને રવિવારનો દિવસ હોય ને એટલે હુવાનો દિવસ આપણી માટે. તો જો મસ્ત જમવા બેસી જશે, કેમ કે એક જ દિવસ હુવાનું હોય આપણે. અવાજ મારે ભારે થઈ ગયો છે. હા,
રવિવાર એટલે હોલિડે, હોલિડે કહેવાય કે હોલિડે છે આજ અમારે, રવિવાર છે, હોલિડે કહેવાય.
હોલીડે, હોલીડે, હોલીડે કહેવાય, હોલીડે. હા,
સારું હાલો, તે મસ્ત મગભાત બનાવી નાખ્યા છે. આવી જાવ બધા મગભાત ખાવા. મગ તો બાફી મેં તમને બતાવ્યું હતું, કીધું તો મગભાત બનાવવા છે, મગભાત બનાવી નાખો, ખાવા બેસે. મસ્ત ગરમ ગરમ રોટલી બનાવી નાખી.
એને હોલીડે કહેવાય, હોલીડે.
હોલિડે, હોલિડે, હોલિડે નો કહેવાય, એવું ઇંગ્લિશ નો આવડે, થોડુંક ભણવું પડશે એવું લાગે મને.
હોલીડે. હા, નહીં. સારું ફેમિલી, આપણે જો બપોરે ઘડીક આપણે આરામ કરી લીધો છે, ઘડીક ખોઈ લીધું છે, મજા આવી ગઈ, મસ્ત ફ્રેશ થઈ ગયા. અને ઘરે મહેમાન આવી ગયા છે, મારા મામીની આવી ગયા છે, જો અહીં બેઠા. સારું છે ને?
હા હો, હારું.
જો અહીંયા બતાવી, જો આ તું શું કરશો?
એ ખબર કાઢવા બાટલા સડાવ્યા હતા ને.
ખબર કાઢવા આવ્યા તમે?
હા,
હે, સારું થઈ ગયું, જો બાટલા સીડા થઈ ગઈ હવે,
આ હારી બનાવવાની હવે તો સારું છે, ઘણું સારું છે. તમને કેમ રહી?
મને તો સારું થઈ ગયું.
જલસા છે, જાહો જલાલી છે.
બહુ સારું.
હવે બે છોકરાની ઓવું ઘેરે છે, હું ઉપાધિ હે?
કાંઈ નહીં,
નાની એ કાંઈ આવી કાં જીનલ લોલીપોપ ખાઈ ગઈ? બતાઈ યો ખાઈ ગઈ, ઘડીકમાં ખાઈ ગઈ. હે
ખાઈ પીને મજા.
ફેનિલને જોતો તૈયાર કરે છે તો.
વસમાં શરીર ઓલું થઈ ગયું હતું, વસમાં બહુ ઓલું થઈ ગયું, કબજા શિવરાવે છે તો
હે હા, તઈ હાવ પલ્સર જેવું થઈ ગયું હતું. પણ મામીને છે ને થોડી ડાયાબિટીસ આવી છે ને, એટલે ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે.
હવે જરીક. હા
એટલે કેવરાય રોજ એક ટીકડી લેવાની અને મહિને ને મહિને રિપોર્ટ, એટલી બધી, અને મહિને મહિને રિપોર્ટ કરાવવાના.
હા, રોજ થોડી ખોબો ખોબો ટેકરી તો અહીંયા. હા, મહિને ને મહિને રિપોર્ટ કરાવવાનો.
કાંઈ નહીં થઈ જાય, દેશી ચાલુ કરી દે ભાઈ,
દેશી ને
દેશી એ કેમ થાય,
દેશી.
દેશી નથી. આ આનથી મને ફેર છે,
લાગુ ન પડે દેશીમાં,
હા
લાગુ ન પડે.
લાંબી દવા લેવી પડે એમ.
હા, લાંબી લેવી પડે.
અને આ તમારે રિઝલ્ટ તરત મળે એમ.
આમ તો આપણે તરત જ જાય, સીતર જ જાય.
સારું, જો હવે બધા અહીં બેઠા છે, ઘડીક વાતો સીતો કરીને બેસીએ. સારું ફેમિલી, આપણે જો હવે હાર્દિકની ઘરે આવી જશે, મનીષભાઈની ઘરે અમે, કારણ કે જો અમારી ઘરે તો મહેમાન બેઠા હતા, ત્યાંથી આપણે પછી વહી આવ્યા આ બાજુ, કેમ કે હમણાં હું સંગીતાબેનને થોડીક હમણાં બધા હાજા મંદા છે. આમ તો છે ને એકબીજાના ખબર પૂછીએ એવું છે, એ અમારા પૂછે, અમે એના પૂછીએ. કા મનીષભાઈ?
હા, બધા હમણાં બીમાર છે, હાજા માંદા છે.
હમણાં હાજા મંદા જ છે.
અમારે આવું આવું કરતા હતા, પણ ત્યાં જાને મગજા બગડી ગઈ. પમદી હાર્દિક ને ત્યાં મજા બગડી ગઈ હતી.
સાચી વાત છે, હમણાં તો આવું જ હાલે છે.
આગળ આને આવું જ હાલે છે ને મારે ચાલુ હતું, હું હમણાં આવ્યો છું 5 વાગે. પછી મેં કીધું હવે હાજે નક્કી કરે ભદ્રેશભાઈ ઘેર જાય એમ, ત્યાં તમે આવી ગયા, અમારે કામ થઈ ગયું.
ત્યાં અમે આવી ગયા, ધક્કો વસી ગયો.
હવે ધક્કો વસૂલ થઈ ગયો અમારે તો.
જો વિશાલ બેસી ગયો. કા વિશાલ, માવો લઈને આવ્યો ને? માવો લેતો આવ્યો ને?
લાવું જ નહીં.
ઠીક, તો વાંધો નહીં. જો અહીં નાસ્તો કરવા, જો મનીષભાઈ ને અહીંયા નાસ્તો કરવાનો, સેવડો ખાવાનો છે. કા
હાલો આવી જાવ બધાય મકાઈનો શેવડો ખાવા. મસ્ત, મને બહુ ભાવે મકાઈનો શેવડો.
તમારા છોકરાઓ જો બધા ચાલુ કરી દીધો છે. સંગીતાબેન ભાગ પાડે છે કા?
હા, જો આવી જાવ હાલો બધા સેવડો ખાવા. અને જો આ અમારી ખબર કાઢવા આવ્યા છે અહીંયા, કેમ કે છે ને આ મજા નથી હમણાં. હા,
એટલે જ
આટો મારી આવીએ.
અમારે ખબર કાઢવા જવાનું હતું, ન
હા, સાચી વાત છે. અને નાસ્તામાં જો ભૂખ લાગી હતી ને મેં તો કાંઈ નથી ખાવાનું, નડે નહીં ને એ વસ્તુ ખાવાની છે. તો એ અહીંયા સેવડો તો કઈ નડવાનું નથી મકાઈનો. તો સારું ફેમિલી, હાલો નાસ્તો કરી લે, હવે ભૂખ લાગી ગઈ છે બહુ. હારો આપણે જો મનીષભાઈ ઘરેથી વી આવ્યા, ત્યાં થોડું કામ હતું, હમાસર બમાસર પૂછવા જતા તો પૂછીને વી આવ્યા. અને આજે અમારા અત્યંતાબેને જો માથે બધું બાંધ્યું, એને માથું બહુ દુખે.
અને દવાખાને લઈ ગયો, દવાખાને લઈ ગયો તો દવા પાઈ.
દવાખાને લઈ ગયો ને 2 વખત જઈ આવ્યો. હં,
અત્યારે તાવ નથી.
તાવ નહીં પણ માથું દુખે છે એને.
એને માથું દુખે છે અત્યારે, જો ને એ સૂતી છે. તો હું આટો મારવા આવ્યો હતો.
થઈ ગઈ. આટો મારવા આવ્યો તો હું કહું આને મને ખબર પડી, હું કહું હતું મજા નથી, હું કહું આટો.
આજ ચોક ઓલો દોસ્તારની ગાડી હાટું જવાનું હતું ને ચોક જોવા જો તો.
એ તો ગયો હતો ને.
હા, કેમ લાગ્યું?
ગાડી હારી છે.
હા, કઈ કઈ જોઈ?
સાઈન જોઈ.
સાઈન ને બીજી
ઓલી હું મને નામ નહીં આવડે, sign SP sign ને ઓલો 4 સીસી.
SP sign.
પણ હે દીપકભાઈ, હું એમ તો નવી લઈ લઉં.
ઠીક, હા, હો સીસી સાઈન. કોણ દીપકને ક્યાં લેવી છે?
નવી ને
તેને દોસ્તાર હાટું ગયો તો ઈ એને કઈક એનું કઈ નક્કી નહીં.
એમ દોસ્તાર આટું ગયા હતા.
એને ગાડી મોકલી એ પાછો એ મને ખાસ કરીને એ નથી કહેતો.
મારું નક્કી ન હોય, હું
હમણાં એની ગાડી મેં ટ્રાન્સફરમાં મોકલી તો હજી એ મને નથી કહેતો કે એને ગાડી હું કામ મોકલી, હું કામ નહીં, એ કઈ કહેતો જ નથી. તે ગાડી મોકલી હું કામ?
એ કહેવાનું ન હોય, મોકલી દીધી.
એટલે જો હજી એ કહેતો નથી. તને ખબર છે?
નહીં, મને નથી ખબર. મેં વિડીયો જોયો ને તો મને ખબર પડી કે ગાડી ટ્રાન્સપોર્ટમાં મોકલી એમ. બોલો, એ સાવી મંગાવી ને તો એ નીતા દેવા ગઈ હતી નીચે, ઈ મને ખબર નથી, કારણ કે દીપકભાઈ ને રેતા નથી એટલે ન ખબર હોય.
સારું, જો હવે અમારે દીપકભાઈ ની હવે વયો ગયો છે અહીંથી, અને આપણે જો હવે સુવાની તૈયારી કરવી જોઈએ, કારણ કે કેટલા વાગી ગયા ખબર? 11:15 વાગી ગયા. અને આ જો મશીને બેઠી છે. હવે તારે બંધ નથી કરવું?
મારે ત્રણ હાડી રહી છે હવે, ત્રણ.
કેટલી?
એટલે બંડલ પૂરું થઈ જાય ને.
3 હાડી.
હાડી તો ઘણી પડી છે હજી,
હા, તો ત્યાં ઢેગલો છે જોવો અહીંયા એટલે.
પણ આ બંડલ પૂરું થઈ જાય ને એમ.
હા, જો અહીંયા આપણે ખડકી દીધી છે, આ બધી બની ગઈ છે.
એ બનાવી નાખી બધી. હા, એ બનાવી નાખી.
અને 3-4 હાડી રહી છે. 3-4 રહી ને?
ત્રણ જ રહી છે હવે, ત્રણ તો આગળ બનાવી.
હા, તો 3 કાંઈ નહીં, પૂરી કરી દે. તમે ભાઈ
આટા મારીએ
કેમ આટા?
એમ. આ બેન તો જો હુઈ ગયા.
એને તો જો ને માથું દુખે છે બિચારીને, તો શું કરવાનું? માથું દુખે છે ને મજા નથી તો હુઈ જ જાય ને.
હવે આપણે તો હુવાનું છે.
હવે તો હોવું જ પડશે ને, ટાઈમ થઈ ગયો ને હવે કા.
નહીં, આગળ
એ તો હું કહું છું તાર મમ્મીને કહું મશીન બંધ કરી તો આપણે હુવા ભેગા થઈ કા.
હું છે આગળ, પણ હવે ત્રણ હાડી રહેશે ને લઉં તો હાડી બનાવી દઉં ફટાફટ બનાવી,
હા, એ વાત હાચી છે. જો આને સ્પીડ દઈ દીધી હવે
એટલે નહીં વાર લાગે, આગળ બની જાય.
3000ની સ્પીડ એ મશીન હાલે છે. જો
થોડીક વધારવી જોઈએ.
જાય ને સનસનાટી. કાંઈ નહીં, સારું ફેમિલી, હવે આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
Bye bye.